અમે આખો દિવસ કામ શું કરીએ, ટાઈમ કેમ ગયો છે બોલો, કેમ ટાઈમ કાઢીએ એ તમને આજ રૂટીન કહેવાનું છે. તો જો હું થોડુંક બપોર ફેમિલી બપોરા બપોરા તો કરી લીધા ને હવે છે ને આપણે સુઈ જઈશું મસ્ત મજાના. તો ફેમિલી આપણે છે ને વાગી ગયા છે ને 4 વાગી ગયા, હુવાઈ જાય ને ત્યારે તો બહુ હુવાઈ જાય. ફેમિલી 5 વાગી ગયા ને ભાઈ જાગી ગયા છે, ભાઈને રાગે પડ્યા ને જો માથું બાથું વ્યવસ્થિત કરી લીધા. હેલો ફેમિલી, કેમ છો? સ્વાગત છે નવા વિડીયો લોગની અંદર બધાને જય માતાજી, જય મોગલમાં. અને ફરીવાર આપણે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો વાગી ગયા છે 12 વાગી ગયા બોલો, અને તડકો નથી કેમ કે આજ વાતાવરણ બદલી ગયું હાવ, એટલે હાવ વાદળા થઈ ગયા છો. તમે જોઈ શકો છો કેવા વાદળા થઈ ગયા છે. અને સવાર સવારમાં તો દી નતો ગયો ને ત્યાં તો 8 વાગી ગયા હતા, ત્યાં અજય કે હજી તો નથી વાગ્યા બોલો. અમારે એને એવું જ હોય, એ દી જોઈને જાગે. અજય છે ને સવારમાં દી જોઈને જાગે બોલો, એમ કામ એવું છે. એને પછી ટિફિન ભરી દીધું હતું, એ તો ગાયબ શું કરતા નીકળી ગયા કારખાને. પછી વૈધા હું ને મનતુભાઈ, પછી મેં ને મનતુભાઈ શું કર્યું, મનતુ આપણે શું કહેતા હતા કાંઈ નહીં, મનતુભાઈને કે તડકો નીકળ્યો બહુ મોડા મોડા 10 વાગ્યા છેક નવરાયો. ત્યાં સુધી એક મારે રીલ એડિટ કરવાની હતી ને અપલોડ કરવાની હતી, એવું કર્યું. જો હવે ભાઈ પતંગ સકાવે છે, ખેર પેલા પતંગ આવી ગયા બોલો. કા તને આવડે? આવડે નહીં તોય તેને જો તોય પતંગ લેવી ને પતંગ સકાવી બોલો. આનું મારે શું કરવું બોલો, શું કરવું? આવડે? લ્યો લ્યો લ્યો, બસ જો એનું કામ આવું જ છે. ને ખાસ શું કેવું છે ખબર આજ મારે, અમે આખો દિવસ કામ શું કરીએ, ટાઈમ કેમ ગયો છે બોલો, કેમ ટાઈમ કાઢીએ એ તમને આજ રૂટીન કહેવાનું છે. તો જો હું થોડુંક બપોર સુધીનું કહી દઉં, બપોર પછીનું બપોર પછી કહીશ, એટલે હાંજ પડી જાય. હાલો તો જો અમે સવારમાં હું વહેલા ઉઠું, કેટલા વાગે? 5 વાગે જાગું. 5 વાગે જાગીને બ્રશ કરવાનું, બ્રશ કરીને પછી ચા બનાવવાની, ચા બનાવીને રોટલી બનાવું. કેમ કે પછી મારે અહીંયા હાથ સાડા હાથે તો 8 વાગે તો હજી ટિફિન લઈને જવાનું હોય, વહેલા બનાવું, પછી શાકને બનાવું, પછી જગાડવું, છાશ લેવા જાઉં, પછી હજી જગાડું, પછી અમે નાસ્તો કરી લઈએ, પછી એ વહી જાય ને પછી અમે ઘેરે બધું કામ કરી, હંજવારી કાઢી, ફળિયું વાળવી, વાસણ નથી ધોતા, ખોટું નહીં બોલવાનું, વાસણ હું છે ને પડ્યા રાખું, કેમ કે બપોરે પછી મારે 2 વાસણ થાય તે પછી બધા બપોર હારે ઉઠી નાખે. અત્યારે શિયાળાનો દિવસ છે ને તે ટાઈમ નથી રહેતો. પછી અમે નાહી ધોઈને એવું કરીએ, પછી કંઈક મનતુભાઈ ઘડીક કંદરતા ને એવું કરી, આમનો આમનો ટાઈમ વયો જાય. બોલો, કંઈક એકાદું કામ હોય તો એવું આડાવડું કામ કરીને બે શું કરીએ, બેસી અહીં જો જમરૂખડી નીચે સાંયે મસ્ત મજાના. એટલે ટાઈમ આપણો ઘડીકમાં બપોર પડી જાય. પછી 12:30 થાય ને ઘડીક હિસકો બાંધ્યો મનતુભાઈ હિસકે હિસકે ને એવું બધું કરી. અમારે થોડાક તોફાન કરે છે હમણાં મનતુભાઈ. કા મનતુ? પછી મનતુભાઈ છે ને એટલે ટાઈમ વયો જાય. પછી બપોર પડી જાય, 12:30 ખાઈ લઈ, ખાઈને પછી વાસણને ઉટકીને સૂઈ જાય. હાલો હવે હું સૂઈ જઈશ ને પછી જાગીને પછી તમને જાગ્યા પછીની વાત કહીશ. તો કાંઈ નહીં, જાવું હતું. હાલો બપોરા થઈ ગયા છે એટલે 12:05 થઈ છે. આગળ અમે ઘડીક રહીને બપોરા કરશું. એટલે બપોરા મેં શું બનાવ્યું છે આજે? આજ મેં બનાવ્યું છે રોટલી ને અડદની દાળ છે. હાલો ફેમિલી બધા બપોરા કરવા. જો આવી રીતના ટાઈમ કાઢવાનો હોય. બધા એમ થાય કે ઘેરે ને ઘેરે, પણ ઘેરે ને ઘેરે કેમ ટાઈમ વહી જાય ને ખબર નથી પડતી. બોલો, આજ ખાલી એક રીલ ને એવું અપલોડ કર્યું, એનું ઓલું બધું કર્યું, ત્યાં તો ઘડીકમાં 11 10 10:30 થઈ ગયા. બોલો, આમાં નાવા ધોવામાં કપડામાં ને એમાં રહેવાનું, કામ કરવામાં. પછી મારા ભાઈ હોય ને એટલે થોડોક ઘણા તોફાન કરે, એને રાખવાના. એવું પતંગ ચકાવતા આવડતી નથી ને પતંગ જોવા જાવું, હું જોવા જાઉં કાંઈ નહીં. હાલો જાગીને પછી કે તો ફેમિલી બપોરા બપોરા તો કરી લીધા ને હવે છે ને આપણે સુઈ જઈશું મસ્ત મજાના ઘી. ચાલો બધા સુઈ જાય, ભાઈ છે સુઈ ગયા છે ને આપણે અહીં સુઈ જઈએ. તો ફેમિલી આપણે છે ને વાગી ગયા છે ને 4 વાગી ગયા. હુવાઈ જાય ને ત્યારે તો બહુ હુવાઈ જાય. ઊંઘ જ કુદરતી એવી આવે ને બહુ ટાઈટ વાય ને ઊંઘ આવી જાય. કાં ટાઢું વાતાવરણ હોય, કેમ કે આસપાસ થોડાક વાદળા છે ને એટલે હો. ને જો જાગીને મસ્ત મોટું મોટું વીસળી નાખ્યું છે, ફ્રેશ થઈ ગયા, માથું બાથું ઓળી લીધું છે ને ભાઈ જે હુતા છે મનતું કે મોઢો હુતો હતો ને 2 વાગે, એટલે 2 વાગ્યા હુતા હતા અમે. પછી એવું અમારે રમવાનું જીવન ઉતરી જાય છે. તો ભાઈ હુતા છે તો હવે ઘડીક હુતો છે તો હું ઘડીક ઘઉં સાફ કરી, હાલ ઘઉં બહાર કાઢીને એવું કંઈક કરી આડાવડું ઘડીક વાર થાય, પછી પાછું જાગે એટલે ઘડીક એને કંદાડવાનું ચાલુ કરી દે આપણને. પછી એને રમવા લઈ જાય ઘડીક. ત્યાં કેટલું હાંજનો વખત હાંજ પડી જાય. બોલો, આગળ છે ને 100 વાગતા નહીં વાર લાગે. બોલો, મમ્મી તો ક્યારે આવી ગયા ખબર નથી. કપડાં ને એના ધોઈને વહી ગયા, એ તો જાગીને વહી જાય ને અમે સૂઈ ગયા. સારું હાલો, કંઈક સારું કરવા મળું ઘડીક વાર. બસ એવું કામ થાય થોડુંક, બસ બીજું કાંઈ કામ ન થાય. બોલો ફેમિલી 5 વાગી ગયા ને ભાઈ જાગી ગયા છે. ભાઈને રાગે પડ્યા ને જો માથું બાથું ઓળીને વ્યવસ્થિત કરી લીધા, ખવડાવી લીધું ને હવે ભાઈને તોફાન આવી રહ્યા છે. હું તોફાન બોલો? આ ગાડી મને ફળિયામાં લઈ દે, ત્યાં થોડી ફળિયામાં હાલે ગાડી. જો છક્કી નહીં ચોખા નાખ્યા ને ખાવા આવી છે. કા તે હું ખાધું?
ભાઈ હજી ગાડી રાગે પડે છે, ગાડી રાગે પડે છે. મારે એને છે ને બહુ આ લાગે ગાડી રાગે પડતે કામ તો ભાઈ. હાલો હાલો, હું ગાડી લઈને ફરી ઘડીક બેસી, પછી ઘડીક કંઈક આટો મારશું કે ભાઈ ફ્રેશ થઈ જાય, રમવા મળે. આવું હોય એને તો ઘડી કંઈ તું તોડીને ખવડાવીશ ખાશી. કેવું કાં ઘેરે ને ઘેરે ખાઈ બેઠા બેઠા, બીજું કંઈ કામ ખરા. જો છે ને આ પાકી ગઈ છે, પણ છે ને એક લગ્ન છે ને, લગ્ન પૂરા થઈ જાય પછી આપણે વાટી લઈએ એક દિવસ. હા ના ના, ગાડી જો ઉપડે હો ભાઈ. ભાઈ કઈ બાજુ જો આવું નવું કામ કરશું ને. આજે જે કામ છે, લસણ વાળું મરચું નથી તો આપણે લસણ ફોલ નાખીએ. જાવું તો લેતા જાવ, થોડું ફોલ નાખ ભાઈ. જો ના ન લે, ભાંગી જાહે. જો હવે એને રમતે ચડાવવું પડશે. આવું કરીએ જો આખો દિવસ કાંઈ નહીં. હવે અત્યારે હું અહીં બેઠી છું, કેમ કે અહીંયા અમારે નેટ આવે ને તો રીલ એક બે અપલોડ કરવાનું છે, એ કરી દઉં. ફેમિલી જો હાંજ પડી ગઈ ને આપણે છે ને રમીને વહી આવ્યા ઘેરે, ત્યાં તો બધા પોગી ગયા છે. અજય આવી ગયા છે, અનિલ ને ગૌતમ ને મંતુર ને. બોર ખાય તો બોર પાકી ગયા છે, બધા મેળા ખાવા. અને જો આકાશ જો કેમ મસ્ત ગુલાબી ગુલાબી થઈ ગયું આ વાદળા લીધે. આમ જો કેવું મસ્ત લાગે છે. જો સનસેટ નજારો તો કેવો મસ્ત છે. આમ આગો આગો પણ અહીંયા દેખાતોય નથી. આવું છે. જો અમે આખો દિવસ આખો દી આવું કામ કરી, કંઈ કામ નથી કરતા. તો ખાસ કરીને કહી દેજો કે તમને આજનો વ્લોગ કેવો લાગ્યો. સારો એવો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરી દેજો મસ્ત મજાની. મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરી દેજો.